નમસ્કાર. ઘણા સમય બાદ આપણે આ વિડીયો મારફત મળવાનું થયું છે. સૌપ્રથમ તો ગઈકાલે વડોદરામાં બનેલી એક મોટી દુર્ઘટના કે જે સૌના કાળજાને કંપાવી દે તેવી છે, તેના માટે આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે દરેક બાળકોને સદગતિ આપે અને એમના માતા પિતા અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ પૂરી પાડે. આજે આપણે ભારતમાં સૌથી વધુ ચર્ચાતો મુદ્દો રામ મંદિર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો હાલ ભારતમાં સમગ્ર ચોરે ને ચૌટે એક જ ચર્ચા છે. સમાચાર જોઈ લ્યો, છાપાઓ જોઈ લ્યો, ટેલિવિઝન જોઈ લ્યો, તો દરેક જગ્યાએ રામ મંદિર અને તેને સંલગ્ન જુદા જુદા સમાચારો પ્રગટ થઈ રહ્યા છે. તો આ એક એવો ઉત્સવ છે કે જેમાં આપણે સૌ સાથે મળીને કેવી રીતે ઉજવી શકીએ એના વિશે આજ થોડી ચર્ચા કરવી છે. રામ મંદિર બનાવવા પાછળનો ઉદ્દેશ અથવા તો હેતુ જો આપણે જોઈએ તો શું છે રામ મંદિર બનાવવા પાછળ, એટલે શેની માટે આટલા બધા પૈસા ખર્ચી અને આ મંદિર બનાવવામાં આવે છે, અથવા તો આટલી બધી પબ્લિસિટી અને કેવી રીતે મળે છે, શું કામ મળે છે, આવા ઘણા બધા પ્રશ્નો ઘણા લોકો કરતા હોય છે. તો એનો મુખ્ય ઉદ્દેશ અને હેતુ આપણે જોઈએ તો સંસ્કૃતમાં રસ ધાતુ પરથી ઉતરી આવેલો આ શબ્દ છે રામ. એનો અર્થ રમણીય અથવા તો જેના પર સંપૂર્ણ સંસારનો આધાર છે, સંપૂર્ણ સંસાર ગોઠવાયેલું છે એવો થાય છે. સંસ્કૃતમાં એમ કહેવાય છે કે રમંતે ઇતિ રામ, જે રમણીય છે તેની આપણે વાત કરવાની છે. ભગવાન તુલસીદાસ શ્રી રામની જે રચના કરી છે તુલસીકૃત રામાયણ, કે જેને રામચરિત માનસ એવું નામ આપ્યું છે. તો શા માટે એનું નામ રામચરિત માનસ આપવામાં આવ્યું? કારણ કે એને રામાયણ પણ કહી શકાય, પણ તેમાં એક સરસ મજાનો સદભાવ, શબ્દમાં સરસ મજાનો ભાવ રહેલો છે કે રામ ભગવાનનું જે ચરિત્ર છે, સંપૂર્ણ ઉલ્લેખ અને સંપૂર્ણ આધાર શ્રી રામના ચરિત્ર પર તેમાં રહેલો છે.
દશરથ રાજા કે જેઓ લગભગ બધી જ ઇન્દ્રિયો પર વિજયી હતા, તેમના પુત્ર એવા રામ સમગ્ર ગુણોથી સંપત્તિવાન હતા. તો ભગવાન રામ છે એનાથી પણ વધુ શારીરિક, માનસિક અથવા તો આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો બીજા ઘણા લોકો હતા, જેમ કે એમના પ્રખર શત્રુ એવા રાવણ, તો એમનાથી ઘણા કુશળ, વિદ્વાન, બધી રીતે સંપન્ન હતા. છતાંય ભગવાન રામનો વિજય થાય છે. તો શા માટેનો વિજય થાય છે? તો કે એના ચરિત્રના લીધે. ચરિત્ર જ માણસનું હંમેશા એક એવું પાસું હોય છે કે જેના આધારે તે લોકોમાં ઓળખાય છે, સમાજમાં ઓળખાય છે. તો એવા ભગવાન રામના ચરિત્રના જ્યાં દર્શન કરવાના છે, જ્યાં એમના દર્શન થવાના છે, એવું રામ મંદિર જે સાડા પાંચસો વર્ષ પછી આજે અયોધ્યામાં બનવા જઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ એમાં ઉત્સાહથી ભાગ લઈએ. રામ મંદિર એટલા માટે બનાવવામાં આવે છે કે રામ મંદિર દુનિયાને એક એવો સંદેશો આપશે કે સંસ્કૃતમાં એક સરસ પંક્તિ છે કે તેન ત્યક્તેન ભુંજિથા, એટલે કે ત્યાગ કરીને તમે ભોગવો. ભગવાન રામનું ચરિત્ર આપણને ત્યાગનું શીખવે છે, કારણ કે આપણે ઘણી બધી સંસ્કૃતિઓ જોઈએ છે, તો આ બધી સંસ્કૃતિઓમાં આપણે એવું જોયેલું છે, ઇતિહાસમાં પણ એવું જોયેલું છે કે પિતા પુત્ર, ભાઈ બહેન, એમના સંબંધો, એમની રહેણી કહેણી, એમની સંસ્કૃતિ એ બધી કેવા પ્રકારની હોય છે કે જેના લીધે સમાજને, એમના વંશને કેવા પરિણામો સહન કરવા પડ્યા છે. તો તેનાથી તદ્દન વિપરીત સંસ્કૃતિ એટલે ભગવાન શ્રી રામે સ્થાપેલી આપણી સંસ્કૃતિ, કે જેમણે પિતાના એક કથન પર સમગ્ર સાંસારિક સુખોનો ત્યાગ કર્યો અને વનમાં જતા રહ્યા. બીજી તરફ ભાઈનો ભાઈ પ્રત્યેનો પ્રેમ, ભાતૃપ્રેમ, એટલે કે ભરતને રાજગાદી મળવા છતાં એણે રાજગાદી ન સ્વીકારી અને ભગવાન રામની જેમ એક વનવાસી તરીકે પોતાનું ચૌદ વર્ષનું જીવન વિતાવ્યું. શ્રી રામચરિત્ર એ એક આદર્શ છે જેનું સંપૂર્ણ અનુકરણ આપણે કરી શકીએ છીએ. ભગવાન રામ આપણા માટે એક જ એવા આદર્શ છે કે જેમણે એમની એમના જીવનમાં જે કર્યું છે એ પ્રમાણે આપણે કરી શકીએ છીએ. આપણે જોઈએ છીએ કે કૃષ્ણ ભગવાનમાં, વિષ્ણુ ભગવાનનો જે કૃષ્ણ અવતાર છે, તો એમાં ભગવાન પોતે એવું કહે છે કે હું કરું છું એમ તમારે નથી કરવાનું, પરંતુ હું કહું છું એ પ્રમાણે તમારે કરવાનું છે. જ્યારે ભગવાન રામનું ચરિત્ર તો એવું છે કે એ કરે એ બધું જ આપણે કરી શકીએ, કારણ કે એણે લોકોને ઉદાહરણ જ એવું પૂરું પાડ્યું છે. તો આગામી બાવીસ તારીખે ભગવાન રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થવા જઈ રહ્યો છે, ત્યારે મેં કીધું કહ્યું એમ કે આખો દેશ ઉત્સાહી છે, તેવી જ રીતે આપણા ભાવનગરમાં પણ એક એનો અનેરો માહોલ જોવા મળે છે. પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ તારીખ એકવીસ અને રવિવારના રોજ સાંજે છ કલાકથી ભાવનગરના આતાભાઈ ચોક ખાતે ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ પંદરસો ને એકાવન બાળરામ તૈયાર કરી અને વર્લ્ડ રેકોર્ડ સર્જવામાં આવશે. તો આપણે આમાં માનસિક રીતે તો ચોક્કસ હાજરી આપી શકીએ. આ સિવાય પણ ઘણા નાના મોટા કાર્યક્રમો દરેક સંસ્થા, દરેક સમાજ, દરેક ઘર પોતાની રીતે કરશે અને કરવા જોઈએ. આપણે એની કોઈ પણ રીતે ઉજવણી કરી શકીએ. આ આપણી માટે એક બીજી દિવાળી છે. હમણાં આપણે જે દિવાળી કારતક મહિનાની ગઈ, તો એ દિવાળી આપણે એટલા માટે જ ઉજવીએ છીએ કે ભગવાન રામ એના ઘરે આવે છે અને એના માનમાં આપણે દિવાળી ઉજવીએ છીએ.
चौखट पे।
તો આ ભગવાન રામ તો આપણી પાસે સાડા પાંચસો વર્ષ પછી આવે છે, તો આપણે એ દિવાળી તો ધામધૂમથી ઉજવવાની છે. આ દિવાળી આપણે આ દિવસે રોશની કરી શકીએ, દીવાઓ કરી શકીએ, રંગોળી કરી શકીએ, સુશોભન કરી શકીએ, જેનાથી જે શક્ય બને એવું કરી શકાય. એમાં કોઈ આર્થિક હાનિ, આર્થિક લાભ એવો કોઈ પ્રશ્ન મને જણાતો નથી. આપણે ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં જ એટલા બધા આયોજનો છે, દરેક સંસ્થાઓના, શાળાઓના નાના મોટા ખૂબ જ આયોજનો છે. ગુજરાતનું શાળા એસોસિએશન છે, એમણે એક સરસ સુંદર મજાનું આયોજન ગોઠવ્યું છે કે બાવીસ તારીખે સવારે પ્રાણ પ્રતિષ્ઠા મુહૂર્તના શુભ અવસર પર લગભગ પચાસ લાખ વિદ્યાર્થીઓ એક સાથે આરતી ઉતારશે, જે પણ એક રેકોર્ડ બ્રેક કહી શકાય. તો આ દિવસે આપણી શાળામાં પણ સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ બાલ મંદિરથી લઈને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ પ્રદર્શિત કરવાના છે. તો તેમાં બધા જ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લે અને આપણે આપણી કૃતજ્ઞતા દર્શાવીએ તેવી સૌને નમ્ર વિનંતી. જય શ્રી રામ.